મિત્રો, આજે અમે જઈએ છીએ પાટડી માર્કેટમાં જીરાની. તો આજે જીરામાં કેટલો ભાવ આવે ને હું તમને કહીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હું અને મારા વિક્રમભાઈ છે અને જો શેઠ છે. તો જવા દઈએ પાટડી માર્કેટમાં શું ભાવ છે જીરાના એ તમને વિડીયોમાં કહીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો જવા દઈએ પાટડી. આપણે જીનમાં આવી ગયા. જો આ જીનમાં જવાનો રસ્તો છે પાટડી, આ બાજુ આંખનું દવાખાનું.
હા, વાહ, 20 ફટલે હાલ દો ચાર્જ નહીં.
જો આપણે જીનમાં જઈએ,
ઓલો તો પૈસા ખા 20 રૂપિયા બચી જાય ફટ દઈ.
જીરાનો ભાવ જાણવી આજ. જો આ જીનમાં જવાનો રસ્તો, આપણે તો પહેલી વાર જીનમાં આવ્યા છીએ. ટ્રેક્ટર એ ટ્રેક્ટર છે ને નકરા છે, જીરાની એડા ભરેલા છે. તો ચલો આપણે છે ને જીરાની હરાજી જોઈ, જીરાનો ભાવ જોઈ થાય. તો અમે આવી ગયા છીએ પાટડીની માર્કેટમાં, જ્યાં જીરાના ભાવ બોલાય છે. તો જો હે આ જગ્યા ઉપર હરાજી ચાલુ છે. જો આનો કેટલો ભાવ આવ્યો ને હું તમને દેખાડ દઉં.
ઉપાડો ભડો, વચ્ચે હારી હરાજી ઉપાડતા હતા.
હાલો ભાઈ, કેટલા કર્યા?
હે ગોપાલ કાકા, વચ્ચે હારી હરાજી ઉપાડતા હતા, એવું ઉપાડો ને.
કેટલા ઘટે કાકા? 37, 51 રાજુભાઈ. હાલો 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62, 67, 68, 69, 71, 72, 73, 75, 76, 77, 78, 80, 80, Ganesh 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 97, 98, 99 પૂરા.
ચાલુ.
1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 18, 19, 20, 21, 22, 23, 22, 22, 22, 22. હાલો 23 થયા. 24, 26, 31, 31, 31, 31, 32, 32, 33, 34, 35, 36, 36માં ગણેશ થાય.
38 31. હાલો 38 36. કેટલા આયા ના? હે 38. ભાઈ આના 3800 રૂપિયા આયા. જુઓ, લેવાન થાય ત્યાં 15,000 રૂપિયાના દેવાન થાય, એટલે 3800માં દેવાન થાય. આ ઢગલાના કમી એટલે આવે. હવે વિક્રમભાઈ કેટલા આયા?
ચલો ભાઈ, 3770, 770, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 80, 81, 82, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 95, 96, 97, 98, 99, પૂરા 38, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 35, 35, 36, 36, 37, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46માં ગણેશ થાય. 38,
3846 ગણેશ. 3846 રૂપિયા આના. ફાઇનલી મિત્રો, શેલામાં શેલા 3895 રૂપિયા ભાવ આવ્યા. એક ભાઈ અમારા બાજુના ગામના.
બોલો ને, પાછા દઈ દેવા.
કયા?
આ લીધા ને આપણે 40 વાળા. નહીં બરોબર, પૈસા વધારે લઈ ગયો અને પૈસા
સારું, હાલો, બ્લોગ પૂરો કરું. પસંદ લાઈક, સબસ્ક્રાઈબ.
આજો કોથળા જો.